Chhota Udepur ના બોડેલી તાલુકાના મોટી ભૂમલી ગામમાં યોજાયેલી ગ્રામસભામાં મહિલા સરપંચ અને અન્ય સભ્યો હાજર ન રહેતા ગ્રામજનોએ હોબાળો મચાવ્યો. ગ્રામજનોનો આક્ષેપ છે કે ગ્રામસભા એ ગામના વિકાસ અને પ્રજાના પ્રશ્નોના નિરાકરણ માટે મહત્વનો મંચ છે, જેમાં સરપંચ અને સભ્યોએ હાજર રહી લોકોની રજૂઆતો સાંભળવી જોઈએ. જોકે સ્થાનિકોનું કહેવું છે કે ચૂંટાયા બાદ સરપંચ ગ્રામ પંચાયતમાં નિયમિત હાજર રહેતા નથી અને પ્રજાના પ્રશ્નો પ્રત્યે ઉદાસીન વલણ દાખવે છે.
આયોજન થયું હતું. એમાં એવું છે કે સરપંચ શ્રી કમળાબેન પ્રતાપભાઈ છે ને, એ રાત્રે લગભગ 8 વાગ્યાના ગાળાએ એમના લેટર પેડ પર લખીને આપ્યું હતું કે અમે બીમાર છીએ તો અમારાથી ગ્રામસભામાં આવી શકાય એવું નથી. તો એમને એ એક જ વિનંતી છે કે એવી ગ્રામસભા શું કામની કે જેમાં સરપંચ જ ના હોય.
એમાં સરપંચ શ્રી હાજર ન રહેતો અને એવું જણાવ્યું સવારમાં કે મેં બીમાર થઈ ગઈ એટલા માટે મેં નહીં આવું. અને અહીંયા ગ્રામસભામાં લોકો તમામ ગ્રામસભાના સભ્યો, નાગરિકો બધા હાજરી આપેલ છે અને હવે કોઈને કોઈ પણ પ્રશ્ન કરવું હોય તો કઈ રીતના કોને રજૂ કરી શકે?